જે મારા મોટા સન છે સત્યજીતસિંહ, જો અમારા નથી કહેતા આપ હોય કે અમે હોય, બરાબર, કોઈ પણ મમ્મી મા વિશે કોઈ બોલે કે બેનું બેનું વિશે કોઈ બોલે, અમારે આટલું મોટું આંદોલન તો આપણે જોઈ લીધું હશે, તો કોઈ પણ 18 વર્ષની બેનું દીકરીઓ હોય ને, કોઈ પણ બેનું દીકરીઓ, એને એનું માન પેલા વાલું હોય. તો જે સમાજની બેન દીકરી સમાજ માટે લડે છે અને એને જે અર્જુન જેવા 2 ટકાના, બે કોડીના, બરાબર, જેને મંચ જોઈ છે, જેને નામના જોઈ છે, ઈ જેમ તેમ મારા વિશે બોલી જાય તો અત્યાર સુધી મારા દીકરા શાંત હતા. ઉંમર હજી એની નાની છે, પણ નાની ઉંમરે એ ગયણા બહુ છે, એને ગણતર મેં વધારે આપ્યું છે, બરાબર છે. એટલે એને બહુ ગુસ્સો આવી ગયો હતો અને એને ફોન બોન કર્યો હશે, મને ખ્યાલ નથી, આ બધું પછી મને ખબર પડી. એટલે એ તો જો ભાઈ હજી ઘણું બધું થાત, એવું નથી કે અમારા ગરાસિયા હોય એટલે અમને ગમે એ કહી જાય, બરાબર. હજી તો જેથી અર્જુન સામે આવે તો એ તો મારે ખાય, કેમ કે અમે એની બેન વિશે બોલીએ તો એ શું કરે અમારી યારે? એને જે બોલ્યા છે એ જોયું હશે ઇન્સ્ટાગ્રામમાં કે પદ્મિની બાનો મગજ નથી, અસ્થિર નથી. પદ્મિની બાનો મગજ નતો એટલે તો આ આટલું મોટું આંદોલન લડ્યા અને આટલું પબ્લિક 8 લાખ 9 લાખ ભેગું કર્યું. તો ભાઈ તારો જ મગજ તું સાયકો થઈ ગયો, અર્જુન સાયકો થઈ ગયો છે કે એને છે ને વર્ચસ્વ નથી મળતું ક્યાંય. અને પોતે લોકો આવું દર્શાવે છે કે અમે કંઈક સારી ફેમિલીમાં બિલોંગ કરી, સૂટ સપાટા પાઘડિયું બાંધીને સમાજની બેન્ડ વગાડવા છે ને આ લોકો સ્ટેજ લઈ લે છે.